PWD દ્વારા ગાંડા બાવળિયાઓનો નાશ, હવે ઢુવા જવાનો રોડ સુરક્ષિત અને વિશાળ. જાહેર માર્ગ પર પીડબ્લ્યુડીની કામગીરીથી સ્થાનિકોમાં ખુશી, અકસ્માતોને મળ્યો અંત. ડીસા રેલવે સ્ટેશન પાસેથી ઢુવા જવા જતા માર્ગ પર ગાંડા બાવળિયાઓના સામ્રાજ્યને પીડબ્લ્યુડી દ્વારા દૂર કરવામાં આવ્યું છે. આ વિસ્તારના રોડ પર જંગલી બાવળીઓના કારણે માર્ગ આકરા અને સાંકડા થઈ ગયા હતા, જેના કારણે દરરોજ અવરજવરમાં સંકટ ઊભા થઈ રહ્યા હતા. રોડ પર અનેક લોકોની સફાઈ, કાંટા અને પંક્ચર જેવી પરિસ્થિતિઓથી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પીડબ્લ્યુડીની નવી કામગીરીથી આ રસ્તો એકદમ સુરક્ષિત અને વિસ્તરાયેલો થયો છે. લોકોએ આ પરિવર્તનને ખૂબ પસંદ કર્યું છે અને એનો સકારાત્મક પ્રતિસાદ આપ્યો છે. આ કાર્યથી સ્થાનિક લોકો માટે આ માર્ગ પર જવાનું વધુ સરળ અને સલામત બની ગયું છે. પીડબ્લ્યુડી દ્વારા કરવામાં આવેલ કામગીરીથી સ્થાનિક વિસ્તારમાં રહેતા લોકો માટે દિવસ પ્રતિદિનની અવરજવર વધુ સરળ અને સલામત બની છે. Bureau report, Chetan Shrimali.